Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર, ગાઈડન્સના વિડીયોની અંદર આપણે tat(s) એટલે કે ટાટ સેકન્ડરીની અંદર કેવી રીતે પ્રિપેરેશન ઘરે બેઠા પોતાની જાતે કરીએ, એકેડેમીમાં પણ ન જઈએ તેમ છતાં સરકારી નોકરી મળી જાય એ લેવલનું ગાઈડન્સ આપીશ. અને સાચેમાં મેં જે અત્યારે વિડીયોમાં હું જે વાત કરું છું એ પ્રમાણે તમે જો કામ કરશો તો તમને ચોક્કસથી આગામી સમયમાં પરીક્ષા પછી જે ભરતી આવશે ત્યારે તમે જે છે એ સરકારી શિક્ષક હશો. અને માધ્યમિકની વાત કરીએ તો માધ્યમિકના સરકારી શિક્ષક હશો, 41,000 તમારી સેલેરી હશે. તો મિત્રો, <coughs> સોરી, પહેલી વસ્તુ, પહેલા જે છે એ માધ્યમિકમાં ફક્ત ને ફક્ત એમસીક્યુ બેઝ પરીક્ષા લેવામાં આવતી હતી, પણ 2023થી તમને ખ્યાલ છે એ મુજબ જે છે એ દ્વિસ્તરીય રીતે પરીક્ષા લેવામાં આવે છે, જેમાં પહેલા 200 માર્કની પ્રિલિમ એક્ઝામ લેવામાં આવે છે અને એમાંથી અમુક ટકા ઉમેદવારોને જે છે એ મેન્સ એટલે કે લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. અને લેખિત પરીક્ષામાં જે માર્ક આવે છે એના આધારે લેખિત પરીક્ષામાં મિનિમમ ક્રાઇટેરિયા હોય છે કે તમારે જે છે એ 60% ગુણ એટલે કે 120 કે તેનાથી વધારે ગુણ આવેલા હોય તો જ તમે ભરતીમાં ફોર્મ ભરી શકો. 119 માર્ક આવેલા હોય તો તમે ભરતીમાં ફોર્મ ભરી શકો નહીં. તો કેવી રીતે જે છે એ tat(s) માં ઘરે બેઠા પ્રિપરેશન કરી શકે, સબ્જેક્ટ વાઇઝ વાત કરીશું, દરેક સબ્જેક્ટમાં ક્યાંથી વાંચવું જોઈએ, શું વાંચવું જોઈએ અને કેટલું વાંચવું જોઈએ. કેમ કે હું હવે એવું માનું છું કે tat(s) છે એ એકદમ દ્વિસ્તરીય આવી છે તો પ્રિલિમ એક્ઝામ પાસ કરવી ખૂબ જ સરળ છે મિત્રો. ખૂબ જ સરળ મીન્સ કે ખૂબ એટલે ખૂબ જ સરળ. શા માટે તો આપણે ચર્ચા કરીશું એટલે તમને ધીમે ધીમે ખ્યાલ આવી જશે. પહેલી વસ્તુ, 2023માં જે સોરી 2023ની અંદર જે tat(s) ની જે પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર મારી વાત કરું તો મારે 200માંથી પ્રિલિમરી એક્ઝામમાં 174 માર્ક હતા. કેટલા માર્ક હતા મિત્રો? 174 માર્ક હતા. બીજું વસ્તુ, લગભગ લગભગ હું આખા ગુજરાતમાં ટોપ 50માં હશું. મને એનું સરકારે એનાલિસિસ નહોતું આપ્યું, પણ લગભગ લગભગ આખા ગુજરાતમાં ટોપ 50ની અંદર પ્રિલિમરી એક્ઝામમાં હશું. પણ થયું કેવું, સરકારે જે પ્રિલિમરી એક્ઝામનું મેરિટ અટકાવ્યું એ 70 માર્કે અટકાવ્યું. કેટલા માર્કે? મીન્સ કે જે લોકોને 70 કે એનાથી વધુ માર્ક આવેલા છે, જે લોકોને 70 કે એનાથી વધુ માર્ક આવેલા છે, તમામ લોકો મેઇન્સ આપી શકશે. એનો મતલબ એવો થયો કે 71 માર્ક વાળો અને 174 માર્ક વાળો, 72 માર્ક વાળો અને 160 માર્ક વાળો, 75 માર્ક વાળો અને 150 માર્ક વાળો, વચ્ચે કાંઈ ફરક ન રહ્યો, બંને સરખા, કેમ કે પ્રિલિમના માર્ક ક્યાંય ગણાવવાના નથી. તો એવી ને એવી ઘટના ટાટ એચમાં બની, ટાટ એચએસમાં બની. તો એના આધારે એક તમારે બોધપાઠ લેવાની જરૂર છે કે તમારે જે છે એ tat (s) એટલે કે ટાટ પ્રિલિમિનરી એક્ઝામમાં પીએચડી નથી કરવાના. તમે જો 110 કે 115 જેટલા માર્ક લાવી શકતા હોય તો તમારે હવે એ વાંચવાનું બંધ કરીને મેન્સની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. અને ઇઝીલી મિત્રો, શા માટે એકેડેમીમાં ન જવું જોઈએ, શા માટે જરૂર નથી? કારણ કે તમે સિલેબસ જોશો તો 80 માર્કનું તો કન્ટેન્ટ જ આવે છે. 200 માર્કનું જે પેપર છે, કન્ટેન્ટ મીન્સ કે બે તમારા જે પાઠ્યપુસ્તકો હશે ધોરણ 9-10ના, તો એમાંથી જ બે ચોપડીના પૂઠા વચ્ચેથી જ આવવાનું છે. તો બીજું કંઈ હવે એક વસ્તુ વિચારો, તમારે જેના શિક્ષક બનવાનું છે અને ફિક્સ જ છે કે આ ચોપડીમાંથી 80 માર્કનું આવવાનું છે, ભલે થોડુંક લેવલ ઊંચું નીચું હોય, તો એ 80 અને બાકીના 100 કે 120 માર્ક છે એમાં અઠે ગઠે ટીક કરો તો પણ મિત્રો 20-30 માર્ક આવી જાય. માઇનસ પદ્ધતિ આમાં હોય છે, 0.25ની માઇનસ પદ્ધતિ હોય છે. પણ તમે ઓલામાં જો સારા માર્ક કવર કરી લો છો તો તમારે બીજું કાંઈ કરવાની જરૂર રહેતી જ નથી. તો એક વસ્તુ આ નિયમ યાદ રાખજો કે તમારું જો કન્ટેન્ટ સારું છે, તમને કન્ટેન્ટ જ તમને સરકારી શિક્ષક બનાવશે. કન્ટેન્ટ મીન્સ કે તમારો જે વિષય છે, તમારું જે વિષય વસ્તુ છે, એ વિષય વસ્તુ તમારે મિત્રો તમારું સારા લેવલનું જે છે એ હોવું જોઈએ. બીજું કે મિત્રો, તમે તમારા કન્ટેન્ટને પાવરફુલ બનાવશો તો તમારે બીજા બધા સબ્જેક્ટ, જે પાર્ટ 200 માર્કનું પેપર હોય પ્રિલિમરી, પાર્ટ 2માં તમે સારા માર્ક કવર કરી લો છો તો પાર્ટ એમાં 50% સબ્જેક્ટ જો નહીં કર્યા હોય તેમ છે તો તમને મેન્સ આપવા માટે મળશે. અને મેન્સમાં પણ મિત્રો બે જ પેપર આવે છે, એક 100 માર્કનું કન્ટેન્ટ આવે છે અને એક ગુજરાતીનું, તો તમારે ઘણું બધું કામ ઘટી જશે. તો કઈ રીતનું આયોજન હોવું જોઈએ, શું વાંચવું જોઈએ, કેવી રીતે વાંચવું જોઈએ, એની વન બાય વન ચર્ચા કરીએ. પહેલી વસ્તુ કે તમારે માધ્યમિક શિક્ષક બનવું છે તો બે પરીક્ષા પહેલા પાસ કરવી પડશે. 200 માર્કની પ્રિલિમરી એક્ઝામ આવશે અને એના પછી જે છે એ મેન્સ એક્ઝામ આવે છે. બીજું, પહેલા મેં ગોલ્ડન રૂલ કીધો કે તમે તમારા કન્ટેન્ટને પાવરફુલ બનાવો. કન્ટેન્ટની તૈયારી અત્યારથી કરો છો તો લખતા લખતા કરજો, કેમ કે પરીક્ષામાં જે ભરતી થવાની છે એ ભરતી કયા માર્કના આધારે થવાની છે? મેન્સના માર્કના આધારે. તો અત્યારથી જ લખવાની પ્રેક્ટિસ હશે. ઉદાહરણ તરીકે મેથ્સ સાયન્સવાળા વિદ્યાર્થીઓ છે તો અત્યારથી દરેક ચેપ્ટરના દાખલા ગણવાની શરૂઆત કરો. મેન્સમાં જેવી રીતે પેપર લખતા હોય, રોજ સાંજે આખો દિવસ વાંચો, રોજ સાંજે એક એક પ્રશ્નની પ્રેક્ટિસ કરો લખવાની, તો સાથે સાથે તમારી અક્ષરો પણ સુધરશે.
કેમ કે મેન્સ પરીક્ષામાં અક્ષરોનો બહુ મોટો રોલ છે. એ 2023માં જેણે પરીક્ષા આપી હોય અને ટેટ ટાટમાં, ચલો જીપીએસસીમાં માની લઈએ કે અક્ષરો બહુ ધ્યાને નથી લેતા, તમારા વિચારો ધ્યાને લે છે, પણ મને 100% સારો એવો અનુભવ થયો છે કે જેના અક્ષરો સારા છે, કન્ટેન્ટ થોડુંક વીક હતું, તેમ છતાં અક્ષર સારા હોવાના કારણે માર્ક મળેલા છે. તો આ અનુભવના આધારે કહું છું મિત્રો, એટલે અક્ષર સુધારવાનો પ્રયત્ન કરજો. પેપર સારું લખશો તો ચોક્કસથી તમને જે છે એ માર્ક મળવાના છે. હવે પ્રિલિમરી એક્ઝામની વાત કરીએ તો એમાં બે પાર્ટ હોય છે, જેમાં 100 માર્કનું પાર્ટ એ, જે દરેક વિષયના વિદ્યાર્થીઓ માટે કોમન હોય છે, મીન્સ કે જનરલ પાર્ટ હોય છે, અને 100 માર્કનું જે પેપર બીજું હોય છે પાર્ટ બી, એટલે કે વિભાગ બી, તો એમાં પોતાનો વિષય વસ્તુ કે જે તે વિષયના તમારે શિક્ષક બનવાનું છે. મેથ્સ સાયન્સવાળા ઉમેદવારો છે તેમને 9-10ની મેથ્સ સાયન્સ આવશે, સામાજિક વિજ્ઞાનવાળા ઉમેદવારો છે તેમને સામાજિક વિજ્ઞાન આવશે, ભાષાના ઉમેદવારો છે તેમને ભાષાની પાઠ્યપુસ્તકો વાંચવાની આવશે. તો તમારે પાર્ટ બી માટે ફક્ત ને ફક્ત જે છે એ પાઠ્ય પુસ્તકો કરવાના અને થોડુંક મેથડના પ્રશ્નો આવતા હોય છે, જે બીએડની બુક્સ તમે કરો તો ઇનફ છે, તમારે બીજું કાંઈ કરવાનું રહેતું નથી. બીજું, પ્રિલિમરી પાસમાં જે કટ ઓફ સરકાર જાહેર કરશે એ કટ ઓફમાં જો તમે આવી જાઓ છો તો તમારે મેન્સ આપવાની થશે અને મેન્સમાં 60% માર્ક મેળવો છો, મીન્સ કે 120 કે તેનાથી વધુ માર્ક તમારે જો આવી જાય છે તો તમે ભરતી માટે ઇલિજિબલ થઈ જાઓ છો. તો આ વસ્તુ થઈ મિત્રો. આ જે વસ્તુ છે એ થઈ કેટલા પાર્ટ હોય છે ને એ વસ્તુ. બીજું, વિષય વાઇઝ જોવા જઈએ મિત્રો, વિષય વાઇઝ મીન્સ કે જે પેલો જનરલ પાર્ટ છે તો એની અંદર કયા કયા વિષયનું આવતું હોય છે અને ક્યાંથી વાંચવું જોઈએ. પહેલી વસ્તુ મિત્રો, ફરી વખત તમને કહું છું કે તમારે 200માંથી 170, 150, 130, 140 લાવવાની જરૂર નથી. જો મિનિમમ તમે 110 ઉપર કવર કરી લો છો, કેમ કે એ વખતે પણ ઘટના બની હતી 2023માં કે 70 ઉપરના બધાને મેન્સ લખવા દેવામાં આવી હતી. તો આ વખતે પણ ફરી વખત ચોક્કસથી પૂરેપૂરી સંભાવના છે કે 70 નહીં તો 80, 90 કે વધીને 100 ઉપરનાને તો 100% જે છે એ મેન્સ લખવા દેવામાં આવશે. કારણ કે શા માટે? કારણ કે મિત્રો જે અન્ય પરીક્ષાઓ હોય છે, ઉદાહરણ તરીકે તલાટી કમ મંત્રીની કે ટૂંકમાં જે કઈ પરીક્ષાઓ જેમાં દ્વિસ્તરીય રીતે એક્ઝામ લેવામાં આવતી હોય છે, જે પહેલા પ્રિલિમરી અને બીજી મેન્સ, તો એમાં પહેલેથી જગ્યાઓ ફિક્સ હોય છે. જે બોર્ડ પરીક્ષા લે છે એ જ બોર્ડ ભરતી કરે છે. જ્યારે ટેટ ટાટ છે એ ક્વોલિફાઈંગ એક્ઝામ છે, જેમાં પહેલેથી કાંઈ ફિક્સ હોતું નથી, કેટલી ભરતી કરવાની એ પણ ફિક્સ હોતું નથી. એટલા માટે અહીંયા એક વધુ માત્રામાં, બલ્કની માત્રામાં ઝાઝા ઉમેદવારોને પાસ કરવામાં આવે છે, જેથી વધુ માત્રામાં ઉમેદવારો પાસ થઈ શકે. જ્યારે અન્ય પરીક્ષાઓમાં જે જગ્યા ઉપર ભરતી કરવાનું એ જગ્યાના 1.5 ગણા, 2 ગણા કે 3 ગણા ઉમેદવારોને મેન્સ લખવા દેવામાં આવતી હોય છે. તો એટલા માટે તમે જે બધા 2023માં કહેતા કે 70 વાળાને શું લેવા મેન્સ લખવા દીધી, ઊંચો મેરિટ તો રાખવું પડે ને, તો આ ઘટના હતી કે ટેટ ટાટ છે એક પ્રકારની ક્વોલિફાઈંગ એક્ઝામ છે, તો એમાં ચોક્કસથી મેરિટ જે છે એ નીચું રાખવું પડે. તો આ વખતે પણ 100% સંભાવના છે કે મેરિટ નીચું જ રહેશે પ્રિલિમરીમાં. ટૂંકમાં તમે જો 100થી 110 માર્ક ઇઝીલી કવર કરી શકતા હોય તો તમારે પ્રિલિમની તૈયારી મૂકીને મેન્સની તૈયારી સાથે સાથે ચાલુ કરી દેવી જોઈએ, કેમ કે મેન્સના આધારે જ ભરતી થવાની છે. મેન્સમાં ઝાઝા માર્ક મેળવશો તો જ તમારે ફાયદો થવાનો છે. હવે વન બાય વન મિત્રો, જે જનરલ પેપરના જે સબ્જેક્ટ છે તો એમાં તમારે શું વાંચવું છે, હું જે કહું છું એટલું જ વાંચશો તો ઇઝીલી મિત્રો તમને સારા એવા માર્ક, જે તમારા કટ ઓફ કરતા ઉપરના માર્ક આવી જશે. બીજું કાંઈ નહીં કરો તો પણ ચાલશે, કારણ કે ટેટ 2 છે તો ટેટ 2માં તમારે એના આધારે જ ભરતી થવાની છે. જ્યારે tat (s) છે તો પ્રિલિમના માર્કના આધારે ભરતી થવાની નથી. એક કટ ઓફ કરતા ઉપર જતા રહેશો એટલે ઇઝીલી તમારે જે છે એ મેન્સ આપવા માટે વારો આવી જશે. તો પહેલી વસ્તુ, જે પેલો જનરલ પાર્ટ છે એમાં 20 માર્કનું સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો આવે છે. એમાં ટોપિક પણ થોડા થોડા, જે સિલેબસની ઓફિશિયલ પીડીએફ તમે જોશો તેમાં ટોપિક પણ થોડા ઘણા આપેલા છે. તો મિત્રો એના માટે તમારે શું કરવાનું? તો ખાસ સૌથી પહેલા બીજું કાંઈ ન અડતા 6 થી 10ની સામાજિક વિજ્ઞાન વાંચી નાખજો. ધોરણ 6 થી 10ની સામાજિક વિજ્ઞાન, તમારો જે વિષય હોય, ભલે તમે સાયન્સના વિદ્યાર્થી હોય, ભાષાના વિદ્યાર્થી હોય કે સામાજિક વિજ્ઞાન વાળા, એમને તો કરવાની જ છે, પણ ધોરણ 6 થી લઈને 10ની સામાજિક વિજ્ઞાન વાંચી નાખજો. એમાં ઇતિહાસ આવી જશે, ભૂગોળ આવી જશે, ઘણી ખરી વસ્તુ જે છે એમાં સાંસ્કૃતિક વારસો પણ થોડો ઘણો આવી જશે, તો ઘણી ખરી બાબતો જીકેની આવી જશે. હવે આ સિવાય પણ જો આ બધું કરી નાખતા બાકીના ઇંગ્લિશ, ગુજરાતી જે સબ્જેક્ટ છે એ પણ થઈ જતા, પણ જો સમય વધતો હોય તો તમે એક નાનકડી એવી જીકેની બુક વસાવી શકો છો. કોઈ પણ એક ઘણી બધી એકેડેમીની એક આખી જેમાં બધું જીકે કવર કરતો હોય, ઉપર છેલ્લું, એટલું બધું ડીપમાં આપણે જવાનું નથી, ઉપર છેલ્લું એકદમ જે છે એ જીકે કે ભૂગોળ કે ઇતિહાસ આપેલો હોય તો તમે એ રિફર કરી શકો છો. પણ મારી દ્રષ્ટિએ એની જરૂર નથી. જો તમે વ્યવસ્થિત જીસીઆરટીની બધું કરો છો તો એ કાંઈ લગભગ જરૂર પડતી નથી. પણ જો તમને સમય વધે છે, મેન્સની તૈયારી પણ સારી એવી થઈ ગઈ છે, તો તમે ચોક્કસથી એક જીકેની બુક વસાવી શકો છો. એમાં હું નથી કહેતો કઈ બુક લેજો, પણ લગભગ બધી બુકો જે છે એ સારી જ હોય છે. તમને જેમાંથી વાંચવાની મજા આવતી હોય તો એ બુક તમે જે છે એ લઈ શકો છો. તો આટલી વાત કરી જીકે માટે. તમે ધોરણ 6 થી 10ની સામાજિક વિજ્ઞાન વાંચી લેજો, પ્લસ એક શક્ય બને તો છેલ્લે સમય વધે તો, બાકી નહીં, છેલ્લે સમય વધે તો એક જીકેની સારી એવી બુક લઈ લેજો. બીજું કાંઈ કરતા નહીં, એટલું જ કરજો અને વારંવાર રિવિઝન કરજો. જુદી જુદી વસ્તુ અલગ અલગ વાંચવી એની કરતાં જે વસ્તુ એકદમ વાંચી છે એને વારંવાર રિવિઝન કરશો તો બેનિફિટ રહેશે. બીજું, 35 માર્કનું શિક્ષક અભિયોગ્યતા આપેલું છે. સૌથી ઉમેદવારોને હેરાન કરતો પ્રશ્ન કે શિક્ષક અભિયોગ્યતા, એમાં પેટા આપેલા છે કે શિક્ષણની ફિલોસોફી 10 માર્ક, શૈક્ષણિક મનોવિજ્ઞાન 15 માર્ક, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન 10 માર્ક. તો આ રીતે ટોટલ 35 માર્કની શિક્ષક અભિયોગ્યતા પૂછાય છે. તો આ વાંચવું ક્યાંથી? તો મિત્રો, આ માટે બીજું કાંઈ ન અડતા, સિમ્પલ તમે જે બીએડ કરેલું છે તો બીએડના પાઠ્યપુસ્તકો હશે, બીએડની બુક્સ હશે, અથવા તમે નોટ્સ તમને જે તે બીએડમાંથી આપેલી હોય તો એ નોટ્સ હશે, તો એ વાંચજો. બીજું કાંઈ કરવાની જરૂર નથી. ઘણા કહેતા કે આ એકેડેમીની બુક વાંચી, ઘણા કહેતા ઓલી એકેડેમીની બુક વાંચી, પણ એકેડેમીવાળા ક્યાંથી બુક બનાવે છે? ઉપર છેલ્લું બીએડની બુકોમાંથી ઉપર છેલ્લું, કેમ કે બીએડ એ પોતાની બુક બનાવે છે તો બહુ જાડી થઈ જાય, બીએડ પ્રમાણે બધું લેવા જાય તો ઉપર છેલ્લી બુક બનાવતા હોય છે. તો આ બધામાં જો સારા માર્ક મેળવવા હોય તો કોઈ પણ એક, એવું નહીં પછી ઘણા કે આ પ્રકાર બીએડમાં આ પ્રકાશનની, જે પ્રકાશનની બુક લો એ પ્રકાશન સિવાય બીજું કાંઈ અડતા નહીં. ઘણી વસ્તુ નહીં આપેલી હોય પણ જે આપેલું એ વારંવાર રિવિઝન કરજો. ચોક્કસથી તમારે સારા એવા 35માંથી, ચલો બધું ન આવે પણ 35માંથી બીએડની બુક્સ કરો એટલે તમારે 15-17 માર્ક પ્લસનું તો પૂછાઈ જ જશે, કેમ કે આ બધું જે છે એ બીએડની બુક્સમાં લગભગ વસ્તુ કવર હોય છે. ખાસ એના પછી છે 15 માર્કનું રિઝનિંગ. રિઝનિંગ સારો એવો રોકડિયા માર્ક મેળવે એવો એક સબ્જેક્ટ છે. તો તમે પ્રેક્ટિસ માટે કોઈ પણ એક પ્રકાશનની રિઝનિંગની બુક લઈ શકો છો. મારી વાત કરું તો મેં જે છે નીરજ ભરવાડની રિઝનિંગની બુક લીધી હતી અને સારી એવી મેક્સિમમ પ્રેક્ટિસ રિઝનિંગ જે છે એ તમે 5 દીમાં પણ બધા ટોપિક શીખી જાઓ. ઘડિયાળના દાખલા કે પાણીના દાખલા, મિરરના દાખલા, શ્રેણી છે એના દાખલા, તો એ બધું તમે રીત તો 5 દિવસમાં શીખી જશો. પણ રિઝનિંગ એક એવો વિષય છે કે જે ટાઈમ કન્ઝ્યુમ કરે, તો મેક્સિમમ એમાં પ્રેક્ટિસ કરવાની હોય. જ્યારે જ્યારે સમય મળે ત્યારે દાખલાઓની પ્રેક્ટિસ કરવાની હોય, જેથી તમે ઓછા સમયમાં કેવી રીતે રિઝનિંગ ગણી શકો છો, મેન વસ્તુ એ મેટર કરે છે. તો શિક્ષક અભિયોગ્યતા માટે બીએડ બુક્સ કરશો તો ચોક્કસથી તમને મિત્રો સારા માર્ક મળશે. થોડીક વાર લાગશે પણ હજી તમારી પાસે ઘણો બધો સમય છે. થોડીક વાર લાગશે કેમ કે હજી ટેટ 1ની પરીક્ષા આવશે, પછી કદાચ એવી વાતો છે કે ટાટ એસની, ટાટ એચએસની લેવાય, પણ પ્રિલિમ લેવાય, મેન્સ લેવાય, તો હજી તમારી પાસે ઘણો બધો વચ્ચે સમય છે. તો તમે અત્યારથી નોટ્સ બનાવવાની જો ચાલુ કરો છો તો ચોક્કસથી તમારે જે છે એ સારા માર્ક આવશે. હવે રિઝનિંગની વાત કરી દીધી, તમે નીરજ ભરવાડની બુક લઈ શકો છો. એના પછી છે 15 માર્કનું ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય. જો આ શબ્દ સમજજો, ભાષાકીય પ્રાવીણ્ય એટલે સીધે સીધું ગ્રામર નહીં પૂછાય. જેવી રીતે અન્ય પરીક્ષાઓમાં ગુજરાતી ગ્રામર હોય છે, અલંકાર ને છંદ ને, તો સીધે સીધું ગ્રામર નથી પૂછાવાનું. આમાં તમે સિલેબસની ઓફિશિયલ પીડીએફ જોશો તો એમાં આપેલું છે કે જોડણી, વિરોધી, સમાનાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરામચિહ્નો, અનેકાર્થી, પર્યાય વાંચી, સંક્ષેપ લેખન, સારગણ, ભૂલ શોધો. તો આ રીતના જે છે એ અલગ અલગ ટોપિકમાંથી પ્રશ્નો પૂછાવાના છે. ટોપિક તમને આપેલા છે. તો આના માટે શું કરવું? તો આના માટે મિત્રો બીજું કાંઈ ન કરતા પહેલા ધોરણ 6 થી લઈને ધોરણ 10 સુધીના ગુજરાતીની પાઠ્યપુસ્તક જે આપેલી છે એમાં આ બધા અમુક અમુક ટોપિક આપેલા હશે, સંક્ષેપ લેખન અને સારગ્રહણ ને એ બધું દરેક ચેપ્ટરની પાછે શબ્દાર્થ કરીને, જેમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ ને બધું આપેલું હશે, તો એ કરી નાખજો. ધોરણ 6 થી લઈને 10 સુધી જો એ બધું જોડણીની બધું પૂછાય છે તો એ પાઠ્યપુસ્તકોમાંથી જ પૂછાય છે. તો તમારે 15માંથી 50% પ્લસ માર્ક છે એ જો કવર કરવા હોય તો એમાંથી કવર થઈ જશે. કેમ કે આપણે પીએચડી નથી કરવાની મિત્રો. જેવી રીતે મારે 174 માર્ક આવ્યા તો એ કાંઈ 174 માર્ક લાવવાની જરૂર નથી. જો આપણે કટ ઓફ જેટલા અટકવાનું છે, 100 એ અટકે તો 101 માર્ક આવે એટલે આપણે રાજી. આપણે ક્યાંય જે છે એ આણામાં નથી મૂકવાના માર્ક, કેમ કે પ્રિલિમના માર્ક ક્યાંય કાઉન્ટ થવાના નથી, ખાલી એક મેન્સમાં જવા માટેનો એક જરિયો છે. તો સમજો છો, એટલા માટે કહું છું કે બહુ એકેડેમીવાળા કહેતા કે જીકે ભૂગોળની આ બુક લઈ લો, ઇતિહાસની આ બુક લઈ લો, એટલું બધું પડવાનું જ નથી. જેટલું ઓછું વાંચો પ્રિલિમ માટે એટલું સારું છે, કેમ કે ઓછું વાંચશો અને સારું વાંચશો તો ઇઝીલી તમારે જે છે એ પ્રિલિમમાં માર્ક કવર થઈ જશે. અને શરૂઆતમાં જ મેં કીધું કે ગેમ ચેન્જર ટોપિક કોણ છે, તો તમારા કન્ટેન્ટ. તમે કન્ટેન્ટમાં સારા માર્ક કવર કરી લેશો, 80 માર્કનું કન્ટેન્ટ પૂછાય છે, 80માંથી 70 પ્લસ માર્ક આવી જાય તો બાકીમાંથી તમારે ઇઝીલી 30-40 માર્ક આવી જવાના છે. ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાનું કે જે નો આવડતા હોય નહીં ટીક કરવાના, કેમ કે માઇનસ પદ્ધતિ હોય છે, એક ખોટો પડશે તો 0.25 માર્ક જે છે એ કપાવવાની શક્યતા રહેલી હોય છે. તો 15 માર્કના ગુજરાતી પ્રાવીણ્ય માટે તમે ધોરણ 6 થી લઈને 10 સુધીનું જે છે એ આપેલું છે શબ્દ ભંડોળ. સમય મળે તો થોડું થોડુંક જે છે એ ભાષા નિયામક કચેરી દ્વારા ભાષા ગૌરવ, ભાષા સૌંદર્ય, ભાષા વિવેક, તો આવી બધી અલગ અલગ પીડીએફો જે ઓફિશિયલ સરકાર દ્વારા પબ્લિશ કરેલી છે, જેમાં આવું બધું શબ્દ ભંડોળની સારું એવું આપેલું હોય છે, તો એ કરી શકો છો. બીજું, ઇંગ્લિશ ગ્રામર માટે શું કરવું? ઇંગ્લિશ ગ્રામર 15 માર્કનું ઇંગ્લિશ ગ્રામર પૂછાય છે, તો આની અંદર ચોક્કસથી ગ્રામર પૂછાવાનું છે. જો તમે કોઈ બુક વસાવવાની માંગતા હોય તો મેં કઈ બુક પ્રેફર કરી હતી ને ઉપયોગમાં લીધેલી, તો સૌનાક પટેલની બુક જે છે એ સારી આવે છે. સાથે સાથે હું દરેક વિડીયોમાં કહું છું કે જો ઇંગ્લિશ એક એવો વિષય છે કે મેક્સિમમ એમસીક્યુની પ્રેક્ટિસ કરશો તો તમારે સારા માર્ક આવશે. તો એના માટે એક એન્જલ ઇંગ્લિશ એકેડેમી કરીને એની એક બુક છે, 6666, 4 વખત 6, એટલે કે આટલા એમસીક્યુ 6666 એ પણ બધા પૂછાયેલા. ટોપિક વાઇઝ એક એક ટોપિકના, ધારો કે આર્ટિકલ ટોપિક છે તો આર્ટિકલ ટોપિકના 200 200 250 250 એમસીક્યુ એ પણ દરેક ગુજરાત સરકારની પરીક્ષાઓમાં પૂછાયેલા. તો ખાલી એ એમસીક્યુની બુક કરો તો પણ મારું એવું માનવું છે કે 50% પ્લસ માર્ક છે તમારે ઇંગ્લિશમાં આવી શકે છે. તો ખાસ એ તમે બુક છે એ પ્રેફર કરી શકો છો. તો એ બુક પણ તમે લઈ શકો છો. જો ડાયરેક્ટ તમારે થિયરી કરવી હોય તો સૌનાક પટેલની બુક સારી રહેશે, પણ ડાયરેક્ટ તમારે પ્રેક્ટિસ જ કરવી છે, એ પ્રેક્ટિસના આધારે એમાં પણ થોડું થોડુંક સમજૂતી નીચે વિડીયો જે 666 બુક છે એની નીચે આપેલી હોય છે, તો એ બુક સારી રહેશે. કેમ કે મેં એ બુક બંને બુક ઉપયોગમાં લીધેલી પ્રેક્ટિસ માટે. મેં જે છે એ 4 વખત 6 છે એ બુક અને થિયરી માટે સૌનક પટેલની બુક જે છે એ લીધેલી અને બહુ સારો એવો ફાયદો થયેલો. મારી વાત કરું તો મારું ઇંગ્લિશ ગ્રામર આના કારણે જ સારું થયેલું. તલાટી સાથે જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી એમાં 20 માર્કનું ઇંગ્લિશ પૂછાણું હતું, મારે ઇંગ્લિશમાં 20માંથી 20 માર્ક હતા. તો આ વસ્તુ આ લેવલનું અંગ્રેજીની તૈયારી કરવી હોય તો મિત્રો તમારે ચોક્કસથી સારા એવા. આ સિવાય તમને જો બીજા કોઈ સાહેબની બુક ફાવતી હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ 15 માર્ક માટે તમે જો આ રીતનું બહુ એટલું બધું પણ ઊંડું નથી ઉતરી જવાનું, કેમ કે 15 માર્કનું જ જે છે એ પૂછાય છે. તો આ રીતે જનરલ વિભાગ એટલે કે પાર્ટ એ છે એમાં 15 માર્કનું અંગ્રેજી, 15 માર્કનું ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય, 15 માર્કનું રિઝનિંગ, 35 માર્કની શિક્ષક અભિયોગ્યતા અને 20 માર્કનું સામાન્ય જ્ઞાન. મેં શરૂઆતમાં જ કીધું કે આ બધા એવા ટોપિક છે, આ બધા એવા સબ્જેક્ટ છે કે જેમાં બધામાં થોડું થોડુંક થોડું થોડુંક 10-15%, 10-15% કવર કરી લેશો અને જો એના માર્ક આવી જાય તો તમે ઇઝીલી 110 પ્લસ કે 120 પ્લસ જતા રહેશો અને ચોક્કસથી એટલાથી અપ તો એનાથી નીચું મેરિટ જવાની, ટૂંકમાં એનાથી ઊંચું મેરિટ જવાની શક્યતા છે જ નહીં. ગયા વર્ષ 2023માં 70 અટકાયું હતું, તો આ વર્ષે પણ કદાચ 70 પણ અટકાય, કદાચ 100 પણ અટકાય, પણ બહુ ઊંચું જશે નહીં, કેમ કે આ ટાટ છે એ એક પ્રકારની ક્વોલિફાઈંગ એક્ઝામ છે જેમાં પહેલેથી જગ્યાઓ ફિક્સ હોતી નથી, તેથી ઉમેદવારો ઝાઝા પાસ કરવાના હોય છે. બીજી વાત કરીએ, પાર્ટ એની વાત કરી લીધી, આ વાંચશો એટલે તમારે ઇઝીલી જે છે સારા એવા માર્ક કવર થઈ જશે. પાર્ટ 2 તમારો વિષય વસ્તુ આવતું હોય છે, જેની અંદર 80 માર્કનું તમારા પાઠ્યપુસ્તકમાંથી વિષય વસ્તુ કન્ટેન્ટના પ્રશ્નો અને 20 માર્કનું મેથડ. મેથડ એટલે શું ઘણા લોકોને ખબર નથી હોતી. તો બીએડની બુક હોય છે તેમાં તમારા મેથડની પણ બુક આવે છે. બીએડમાં સાથે સાથે મેથડની પણ બુક આવે છે. ઉદાહરણ તરીકે તમારો મેથ્સ સાયન્સ વિષય છે તો જે મેથ્સ સાયન્સનું કન્ટેન્ટ પણ 50% હોય, એમાં મેથડમાં તમારા વિષય માટે ભણાવવાની પદ્ધતિઓ, અધ્યાપન સૂત્રો, તો એ બધું તમે રેગ્યુલર બીએડ કર્યું હશે તો તમને ખ્યાલ હશે કે આવે આવું મેથડ આવતું હોય છે, જેને એક્સટર્નલમાં નિયમ પ્રમાણે એક્સટર્નલમાં નથી થતું, પણ તમને ખ્યાલ છે કે ગુજરાતમાં કઈ રીતે જે છે એ બીએડ મોટાભાગના લોકો કરતા હોય છે. તો જેને એક્સટર્નલમાં કર્યો છે એને આ બધું નહીં ખ્યાલ હોય તો પદ્ધતિ, પ્રવિધિઓ, અધ્યાપન સૂત્રો, તો આ બધું જે છે તમારા વિષયને લગતા, સામાજિક વિજ્ઞાન તમારો વિષય છે તો એમાં કયા પ્રકારની પદ્ધતિ વાપરવી, કયા પ્રકારનું અધ્યાપન સૂત્ર વાપરવું, તો એ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. એ તમને કઈ રીતે ખ્યાલ આવશે? તો તમે જૂના પેપર જોઈ લેજો, 2023ના પેપર, એવું નહીં ખાલી તમારા વિષયના, દરેક વિષયના જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતના મેથડના પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ વસ્તુ ખાસ આ રીતની મિત્રો તૈયારી કરશો એટલે તમારે ચોક્કસથી પ્રિલિમમાં મેં કીધું એ પ્રમાણે જે છે એ જેટલા જરૂર છે, આપણે કંઈ પીએચડી નથી કરવાની, આપણે કંઈ રેન્ક 1 આમાં પ્રિલિમમાં રેન્ક 1 લાવવાની જરૂર નથી. મેન્સ માટે મિત્રો હું અલગથી વિડીયો બનાવવાનો છું, કેમ કે મેન્સમાં કેવી રીતે તૈયારી કરવી, પણ મેન્સ માટેના 3 ગોલ્ડન રૂલ મિત્રો અત્યારથી સાંભળી લેજો. જો તમારે સરકારી શિક્ષક બનવું છે તો મેન્સની તૈયારી માટેના, નોકરી મેળવવા માટેના 3 ગોલ્ડન રૂલ ટેટ માટેના છે. પહેલી વસ્તુ, અક્ષર સુધારજો. અક્ષર સારા હશે તો માર્ક વધુ મળશે. આ અનુભવ આજુબાજુમાં મારા જે મિત્રો સર્કલ છે, મારા કોન્ટેક્ટમાં મેં જ્યારે પરીક્ષા આપી 10-12 મિત્રો જે કોન્ટેક્ટમાં હતા, સેમ ટુ સેમ પ્રશ્ન લખ્યો હોય પણ અક્ષર જેને સારા છે એને વધુ માર્ક આવ્યા, અક્ષર જેને ખરાબ છે એને ઓછા માર્ક આવ્યા. આવો અનુભવ બોલે છે મિત્રો, સાચું ખોટું નહીં. તો એક અક્ષર સુધારવાનો પ્રયત્ન કરજો. બીજું, રોજે રોજ અત્યારથી જ, અત્યારે ભલે પ્રિલિમની તૈયારી કરો છો તો સાથે સાથે રોજ એક સાંજે પ્રશ્ન લખવાની તૈયારી રાખજો. શરૂઆતમાં કન્ટેન્ટ લખજો, કન્ટેન્ટનું બધું લખવાનું થઈ જાય તો પ્રશ્ન જે ગુજરાતીનું પેપર આવતું હોય છે જેમાં પત્ર લેખન કે જે કંઈ આવતું હોય છે તો એના ફોર્મેટની ધીમે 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 તમારી રીતે રેડી કરતા રહેજો. જેથી કેમ કે સરકાર જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ છે એ પછી સમય નથી આપતી. એક દોઢ મહિનામાં ગયા એ વખતે એકાદ મહિનાની અંદર તો પ્રિલિમ અને મેઇન્સ વચ્ચે એક મહિનાનો પણ સમય નથી આપતી. તો પહેલેથી જેને તૈયારી હશે એ જ વ્યક્તિ જે છે એ સારા માર્ક કવર કરી શકશે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. બીજું, શરૂઆતમાં કીધું એ જ પ્રમાણે ત્રીજો ગોલ્ડન રૂલ એ જ છે કે તમારું કન્ટેન્ટ જ તમને સરકારી શિક્ષક બનાવશે. કેમ કે પ્રિલિમમાં પણ કન્ટેન્ટ, જો કન્ટેન્ટ સારું હશે તો 80માંથી તમે 70 પ્લસ લાવી નાખ્યા તો બાકીના તમારે 30 માર્ક જેવા ઇઝીલી વાંચ્યા વગર ગયા હોય તો પણ ઘણાને આવડી જાય એવા. કેમ કે થોડાક ક્વેશ્ચન એવા તો હોય જ જે 50-50 વાળા હોય, તો એવી રીતે એવા એવા બધા તમે કરવા રહો, બાકીનું ન કરો તો પણ તમારે 20-30 માર્ક તો આવી જ જવાના છે. તો તમે 100નો આંકડો ઇઝીલી પાર કરી જ જવાનો છો. ને એવી જ રીતે કન્ટેન્ટ સારું હશે, લખવામાં સારા હશે તો પેપર ટુમાં, કેમ કે પેપર વનમાં મોટા ભાગના લોકોને માર્ક કપાવવાના છે. ગુજરાતીનું જે પેપર આવે છે એમાં મોટા ભાગના લોકોને માર્ક કપાવવાના છે, તો એટલા માટે કન્ટેન્ટના પેપરમાં માર્ક કપાવવાની શક્યતા ઓછી હોય છે તમારો વિષય વસ્તુમાં. તો એમાં ઝાઝા માર્ક કવર કરી લેશો તો જે છે એ તમારે ઇઝીલી જે છે એ તમારું મેરિટ છે એ હાઈ જતું રહેશે. તો આ વસ્તુ થોડી થોડીક જે મેં માહિતી કીધી, હજી અલગથી મેન્સમાં ડિટેલમાં મેન્સમાં કઈ કઈ વસ્તુ વાંચવી, શું વાંચવી એનો વિડીયો હું અલગથી બનાવીશ. પણ આ પ્રિલિમરી માટે મેં વિડીયો બનાવ્યો હતો કે તમે અત્યારથી તૈયારી શરૂઆત કરો છો. આપણે અગાઉ ટેટ 2નો વિડીયો બનાવ્યો હતો. ટેટ 2નો વિડીયો આપણો લગભગ 51,000 કરતાં પણ વધુ લોકોએ જોયો અને આપણા વિડીયોનો લાભ લીધો, એ માટે તમામનો ધન્યવાદ. એવી જ રીતે આપણે ટેટ 1નો પણ વિડીયો બનાવ્યો હતો જેમાં બધી વસ્તુની વાત કરી હતી, શું વાંચવું શું ના વાંચવું. તો એ વિડીયો પણ મિત્રો 30,000 કરતાં પણ વધુ લોકોએ જોયો અને લાભ લીધો. તો એવી જ રીતે આ વિડીયોમાં મેં જે વાત કરી છે મિત્રો, આ વિડીયોમાં કીધું એ પ્રમાણે, વિષયની વાત કરી એ પ્રમાણે તમારે ક્યાંય એકેડેમીમાં જવાની જરૂર નથી. કેમ કે મિત્રો એકેડેમીમાં તમે જઈને કરશો શું? એકેડેમીમાં જેનું કન્ટેન્ટ, હું સાવ એનો વિરોધી પણ નથી કે એકેડેમીમાં જવું જ ન જોઈએ, પણ કેવા લોકોએ એકેડેમીમાં જવું જોઈએ? જેનું કન્ટેન્ટ, જેનું વિષય વસ્તુ, જેનું એક એબિલિટી, રિઝનિંગ એબિલિટી છે કે સાવ ડાઉન હોય, ડાઉન મીન્સ કે સીધે સાદી રીતે વાંચીને પણ સમજી ન શકતા હોય, જેને બીજાના ગાઈડન્સની જરૂરિયાત હોય, બીજા ભણાવે તો જ યાદ રહે, તો એ પ્રકારના લોકોએ ચોક્કસથી એકેડેમીમાં જવું જોઈએ. બાકીના એવો એક આખો વર્ગ હોય છે કે જે ખાલી એક પાઠ્ય વાંચે તો ઇઝીલી યાદ રહી જતું હોય છે. કેમ કે એક સિમ્પલ વસ્તુ છે કે ધોરણ 9 અને ધોરણ 10માંથી જો ચોપડીમાંથી પૂછાવાનું હોય 80 માર્કનું, તો તમારે એ 80 માર્ક ચોપડી નથી આવડતી એનો મતલબ એમ થયો ચોપડી ન આવડતી હોય તો તમારે એકેડેમી પાસે જવું જોઈએ અને ચોપડી જે છે એ શીખવી જોઈએ. કે બીજી વસ્તુ, ઘણા મિત્રોની એવી કોમેન્ટ આવતી હોય છે કે સાહેબ અમને ખબર નથી પડતી કે કોઈ ચેપ્ટર છે તો એમાંથી કેવા પ્રશ્નો પૂછે છે, શું વાંચવું જોઈએ શું ન વાંચવું જોઈએ. તો સિમ્પલ છે મિત્રો, જે પેજ તમે વાંચો છો, મેં અગાઉ પણ એક વિડીયોમાં કીધું હતું, એ પેજને તમે એક પેપર સેટર તરીકે વિચારો કે જો હું પેપર સેટર હોય તો આ પેજમાંથી હું કયો પ્રશ્ન કાઢું. આ માઇન્ડસેટથી તમે વિચારશો એટલે તમને ઓટોમેટિક જે છે એ ખ્યાલ આવવા લાગશે કે આવા આવા પ્રશ્નો જે છે એ પેપરમાં પૂછાઈ શકે છે. બીજું, જૂના પેપર ખાસ જોજો. ઘણા લોકો તો 2011ના, 2012ના, 2015ના પેપર જોતા હોય. મિત્રો, એટલા બધા જૂના પેપર કાંઈ જોવાની નથી, એમાં તો 10-15 જણ સિલેબસ બદલાઈ ગયો હશે. હું તો એમ કહું છું કે 2017નું પેપર પણ જોવાની જરૂર નથી, ખાલી ને ખાલી 2023ના પેપર જોજો. સિમ્પલ વસ્તુ વિચારો ને કે 2023માં જે પરીક્ષા લેવાની ટેટ ટાટની, શું આવ્યું 2017ના પેપરમાંથી, શું આવ્યું 2013ના પેપરમાંથી? કાંઈ નહીં. ટૂંકમાં જૂના પેપર જે છે એ કયા જોવા જોઈએ? જે લેટેસ્ટ હોય, તાજેતરના હોય. બહુ જૂના પેપર જોઈને કાંઈ કામનું નહીં. ઘણા લોકો 2011-12ના જે છે પાર્ટી પેપર લાવી લઈને સોલ્યુશન કરતા, એટલે એનાથી તમારે ટાઈમ વેસ્ટ જ થવાનો છે, બીજું કાંઈ નથી થવાનું. આવું મારા અનુભવના આધારે કહું છું. તો ખાસ આવી આવી અમુક અમુક બાબતોનું ધ્યાન રાખજો, જેથી તમારો સમય પણ ન બગડે. પેપર સોલ્યુશન કરવું જોઈએ, પણ કયા? 2023માં જે પરીક્ષાઓ લેવામાં આવી, આ ઉપરાંત કયા પેપર જોવા જોઈએ? એવું નહીં ટેટ ટાટના પેપર જ જોવા. આપણી ટેટ ટાટની પરીક્ષાઓનું આયોજન કોણ કરે છે? રાજ્ય પરીક્ષા બોર્ડ. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જેટલી પણ પરીક્ષાઓ લેવામાં આવતી હોય, CRC, BRC, NMMS, PSC, primary scholarship exam, secondary scholarship exam, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જેટલી પણ એક્ઝામ લેવામાં આવતી દરેકના પેપર સોલ્યુશન કરવા જોઈએ. ઉદાહરણ તરીકે એનએમએમએસની એક્ઝામમાં રિઝનિંગ પૂછાતું હોય છે અને લેવલ વાળું હોય છે સારું એવું, તો એ પ્રશ્ન છે બેઠા બેઠો તમારો ટાટેસમાં પણ આવી શકે છે. એ રિઝનિંગનો પ્રશ્ન અથવા એના જેવો ઘણીવાર એવું બને કે જે પેપર સેટર છે, જે એનએમએમએસ ના હોય, એ કદાચ તમારી આ જે ટેટ ટાટની સમિતિ છે પેપર સેટર એમાં હોઈ શકે, કેમ કે બોર્ડ તો એક જ છે. આવી ઘટના 2023માં બની હતી. મેં અગાઉના વિડીયોમાં પણ કીધું છે કે સીઆરસીના કે બીઆરસીના જે પેપર હતા એમાંથી 3-4 માર્કનું બેઠું જે છે એ ટેટ 2ની અંદર આવ્યું હતું. તો મારે સીધે સીધો 3-4 માર્કનો ફાયદો આવી રીતે થયેલો, કારણ કે મેં એ પેપર કરેલા. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે અત્યારે જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે જે પરીક્ષા લેવામાં આવે, હમણાં થોડાક સમયની અંદર એચ ટાટ લેશે, એવું નહીં કે થોડાક સમયમાં સ્પેશિયલ ટેટ 1 લેશે, એની તારીખો પણ આવી ગઈ છે, સ્પેશિયલ ટેટ 2 લેશે. તો ઘણા લોકો કહે તો દિવ્યાંગો માટેની પરીક્ષા છે, એ આપણે ન વાંચવી જોઈએ. પણ મિત્રો એક વસ્તુ સમજો કે રાજ્ય પરીક્ષા બોર્ડ છે એ જ પરીક્ષા આપણી લેવાની છે. તો જે સ્પેશિયલ ટેટ 2માં કેવું કેવું પૂછાણું, તો થોડું ઘણું એમાંથી ચલો 99% ન પૂછાય, પણ 1% પણ જો એ પ્રકારનું પૂછાઈ ગયું તો આપણે એ પ્રકારની તૈયારી કરી શકીએ. તો કયા પેપર જોવા જોઈએ? તો 2023ના પેપર જોઈ લીજો. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 2000 ચાલુ વર્ષમાં જેટલા પણ પરીક્ષાના પેપર લેવામાં આવે છે, એ સ્કૂલ માટેના હોય કે બીજા કોઈ કર્મચારીઓ માટેના હોય, એ તમામે તમામ પેપર તમારી ધ્યાને રાખજો. એવું લાગે તો એમાં અઘરા અઘરા ક્વેશ્ચન હોય તો એની નોટ્સ બનાવી લેજો. તો આ રીતે મિત્રો તમે તૈયારી કરશો તો ચોક્કસથી તમે સરકાર પરીક્ષા પછી જો ઝડપથી ભરતી કરે તો 2026ની અંદર કે 26ના એન્ડ સુધીમાં તમે છે એ એક સરકારી શિક્ષક તરીકે આપણી ચેનલના વિડીયો જોતા હશો. આપણે કાયમ આપણે વિડીયો તો મૂકવાના છીએ. ખાસ વિડીયો કેવો લાગ્યો, તમારા અભિપ્રાય ખાસ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર કરજો. અને ખાસ તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો ફટાફટ જે છે એ તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.